નમસ્કાર દર્શક મિત્રો, સૌથી મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે કે હાલ આપણે વરસાદના કારણે ફૂલ નુકસાન આવી રહ્યું છે. એવામાં હાલ એક સોશિયલ મીડિયામાં ખૂબ તેજીથી વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં એક ભાઈનો તબેલો છે. તો જેમ કે તમે વિડીયોમાં જોઈ શકો છો કે જેમ તેમની 15થી 20 ભેંસું હતું તે બધી ભેંસો તણાઈ ગઈ છે. જેમ કે તમે વિડીયોમાં જોઈ શકો છો, હાલ પાણી એટલું બધું વધી ગયું છે વરસાદના કારણે. હાલ તમને અંદર ખબર રહેશે કે હાલ ભયાનક વરસાદની આગાહી છે, તેમના કારણે હાલ ભયાનક વરસાદ આવતા હાલ તેમનો તો તબેલો બાજુમાં જ હતો, તો તેમના કારણે હાલ એ ભેંસું તણાઈ ગઈ છે. જેમ કે તમે વિડીયોમાં જોઈ શકો છો કે હાલ ખૂબ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને સાથે સાથે વાવાઝોડાની આગાહી છે અને પવન પણ ફેંકાઈ રહ્યો છે. લોકોને તો નુકસાન થાય છે, પરંતુ આ માલઢોરને પણ નુકસાન થઈ રહ્યું છે અને ખેડૂતોને હાલ મોટા ભાગમાં નુકસાન પણ આવી રહ્યું છે. હાલ સોશિયલ મીડિયામાં એક ખૂબ તેજીથી વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં, શું તમારા ગામમાં વરસાદ કેવો છે કેવો નહીં હાલ. અને ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને જ્યાદા જ્યાદા શેર કરો. જે પણ રાય હોય તે કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. જોવો સંપૂર્ણ ઘટના.